આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ગુજરાતમાં આવતી 24 કલાકમાં કયા જિલ્લામાં જોરદાર વરસાદ પડી શકે અને કયા જિલ્લામાં વરસાદ નથી રહેવાનો, તેના પર આપણે વાત કરવાની છે, જેથી વિડીયો બન્યા રહેજો. અને અમુક લોકો એવું પણ કહે છે કે ગુજરાતમાં વાવાઝોડું આવશે, ગુજરાતમાં અતિભારે વરસાદ છે 20 ઇંચ સુધી, એના પર આપણે વાત કરવાની છે. એને પણ થોડુંક આપણે કહેવાનું છે એવા લોકો માટે પણ, જેથી વિડીયો બન્યા રહેજો. તો આપણે વિડીયોમાં વધારે લાંબુ કર્યા વગર આપણે સીધું કહી દઈએ કે ગુજરાતમાં કયા જિલ્લામાં 24 કલાકમાં જોરદાર વરસાદ તમને જોવા મળી શકે. તો તમને જે આ લાલ કલરવાળો વિસ્તાર બધો દેખાય, આ વાદળી અને લાલ રંગનો વિસ્તાર, એ બધા વિસ્તારની અંદર તમને જોરદાર વરસાદ જોવા મળી શકે. જામનગર છે, દ્વારકા છે, આપણે ગીર સોમનાથ છે, વેરાવળ છે, પોરબંદર છે, આ બધા જિલ્લાની અંદર જોરદાર વરસાદ તમને જોવા મળી જશે. હવે વિડીયોમાં વાત કરીએ આપણે કે કયા વિસ્તારને અથવા કે કયા જિલ્લામાં વરસાદની શક્યતા ઓછી છે. તો ઉત્તર ગુજરાતના અમુક ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સામાન્ય વરસાદ રહી શકે. એવું નથી કે વરસાદ નહીં રહે, વરસાદ તો રહેવાનો છે, પણ સામાન્ય, અતિ ભારે વરસાદ એવું નથી લાગતું કે એ જિલ્લાઓમાં રહેશે. ઉત્તર ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગમાં અતિ ભારે વરસાદ રહે એવી શક્યતા બહુ ઓછી છે. બાકી આમ થોડો ઘણો ફેરફાર આવે, આપણે હવાની દિશા બદલાય, સિસ્ટમનો આપણે જે રીતના આગળ વધવાની હોય એ રીતના આગળ ન વધે, એટલે આમ ફેરફાર થવાનો હોય, તો એવું અત્યારે જ નથી લાગતું. મને એવું નથી લાગતું કે ગુજરાત પર વાવાઝોડું આવશે અને 20 ઇંચ સુધી વરસાદ પડશે, કારણ કે એવું અત્યારે કોઈ જબરી કે બહુ મજબૂત સિસ્ટમ નથી જે ગુજરાતમાં વાવાઝોડું પણ આવી શકે અને ગુજરાતમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે, એવું અત્યારે નથી લાગતું. બાકી હાવ પાકું તો આપણે પણ ન કહી શકીએ, પણ આપણે એટલું ખબર છે કે 90% સુધી ગુજરાતમાં વાવાઝોડું નથી આવવાનું, અને 90 નહીં 100% સુધી ગુજરાતમાં વાવાઝોડું આવવાનું જ નથી. અને એક વાત એ કે ગુજરાતમાં 20 ઇંચ વરસાદ પડે એવી બહુ ઓછી શક્યતા છે. બાકી તો એવો વિડીયોમાં થંબનેલને એ રીતના રાખે તો વ્યૂ વધારે આવે, એ માટે બધા બનાવતા વિડીયો, આપણે કોઈને કંઈ કહેવાનું નથી. થોડોક સપોર્ટ દેખાડજો, કારણ કે આપણે ઘણા સમય પછી આવો વિડીયો લાવીએ છીએ, કારણ કે વરસાદના વિડીયા અને આગાહી વિડીયો આપણે બંધ કરી દીધા હતા, વ્યૂ નથી આવતા જેથી. અને એવું નથી કે વ્યૂ માટે આપણે વિડીયો નાખતા, પણ આપણે જેટલી મહેનત કરીએ એ પ્રમાણે વ્યૂ ના આવે એટલે આપણે આગળનો વિડીયો બનાવવાનું મન જ ન થાય. થોડોક સપોર્ટ દેખાય તો વધારે સારું રહે. બાકી આપણે કોઈ અત્યારે ઇન્કમ તો હે નહીં ચાલુ કે વ્યૂ આવે તો જ ઇન્કમ થાય. બાકી થોડોક સપોર્ટ દેખાડો, આપણે થોડુંક લાગે કે ના વિડીયો આગળ નાખીએ, આપણે વિડીયો જોવે ઘણા લોકો. અને મારી આઈડીને તમે ફેસબુક પર ફોલો ન કરી હોય તો કરી લેજો. આપણે ભરત કેસવાલા નામની છે આઈડી ફેસબુક પર, અને એમાં આપણે 4000 આજુબાજુ ફોલોવર છે. એમાં આપણે નાની મોટી અપડેટ આપતા હોય ખેતીને લગતી અને હવામાનને લગતી, વરસાદને લગતી, જેથી તમને થોડુંક કામ આવશે, ફોલો કરી લેજો.
આપણે 2-3 દિવસ પહેલાં એવું લાગતું હતું કે ગુજરાતમાં બહુ ભારે વરસાદ પડશે ને જળબંબાકાર થઈ જશે ગુજરાત, એવું લાગતું હતું આપણે 2-3 દિવસ પહેલાં, કારણ કે એપના માધ્યમને આપણે એવું જાણવા મળતું હતું કે ગુજરાતમાં જોરદાર વરસાદ પડી શકે. પણ હાલમાં એવી સ્થિતિ નથી લાગતી આપણે કે આવતી 24 કલાકમાં ગુજરાતમાં અતિભારે બહુ વધારે પ્રમાણની અંદર વરસાદ જોવા મળશે તમને. તેની પાછળનું કારણ એક જ છે કે જે સિસ્ટમ ગુજરાત ઉપરથી પ્રસાર થવાની હતી એ સિસ્ટમ અત્યારે ગુજરાતના દરિયામાં છે. આપણે પોરબંદર અને વેરાવળ દરિયા કાંઠો હોય એ જગ્યાએ જગ્યાએ આગળ વધે છે, જેથી ગુજરાતમાં વરસાદ આવી શકે, પણ એટલો ન આવી શકે કે જે આપણે 10 મિનિટની માહિતી હોય એ માત્ર 2થી 3 મિનિટમાં જ આપણે આપી દેતા હોય. જેથી આવા વિડીયો તમને જો ગમતા હોય ને જો તમારે જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.